હલો, ખજૂરભાઈ સિંગ તેલમાંથી વાત કરું છું સર.
આપને જે ઓર્ડર કર્યો હતો તો અમે 1 કલાકની અંદર આપના ત્યાં ડિલિવરી કરવા માટે ખુદ આવીએ છીએ અમે.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. ઘણા દિવસ પછી ફ્રી થયો છું અને અમદાવાદની મારી જે મેઇન ઓફિસ છે ત્યાં આવ્યો છું. અને હંમેશા મારી જે પણ ખુશી છે, મારું જે પણ કોઈ પણ જાતની મારી અચીવમેન્ટ હોય છે એ હંમેશા તમારી સાથે શેર કરું છું. તો આ મારી બહુ નાનકડી ઓફિસ છે, પણ મોટી થતા વાર નહીં લાગે. જ્યારે મેં કોમેડીની શરૂઆત કરી હતી ત્યારે મારો એક ડાયલોગ હતો કે અત્યારે મારી ચેનલ એવડી છે, મોટી થતા વાર નહીં લાગે, સબસ્ક્રાઇબ કરો ખજૂરભાઈ. એવી જ રીતે અત્યારે મારી ઓફિસ ભલે નાની છે પણ જેટલા પણ એમ્પ્લોય છે બધાની મહેનત છે રાત દિવસની. ભાઈ, અમદાવાદમાં અત્યારે ઘરે ઘરે જાતે ડિલિવરી કરવાના છે, ઓર્ડર વધી ગયા છે અને પહોંચી વળાય એમ નથી, એટલે as soon as possible delivery પહોંચાડવાના પ્રયત્ન કરશું. નવું નવું છે એટલે થોડીક તકલીફ હશે, પ્લીઝ કોઓપરેટ કરજો. જય માતાજી. અમદાવાદમાં મેં કંઈ જોયું નથી એટલે સાથે મેં લીધા છે વીરા તલાવડીના સરપંચ, પોતે ગાંધીનગરનું સંભાળે છે. એવું તો નહીં થાય ને કે આપને એની ગલીમાં વોચમેન આવવા ન દીધા, એવું બધું નહીં થાય. ખજૂરભાઈ સિંગતેલના ડબ્બાની ડિલિવરી કરવા જાઉં છું એટલે મનમાં એક બીક છે કે ભાઈ વોચમેન કાઢી ન મૂકે અમને, કેમ કે ઘણી વાર ઓલા ડિલિવરી કરવા આવતો ને તો દાદા ના પાડી દે, હવે બહાર ઉભા રહો, ફોન કરો. આ કોઈનું ઘર છે કે શું છે?
ઘર છે, એમની સોસાયટી છે અહીંયા.
અરે બે બે આમાં આમાં આમાં. જય માતાજી. હેલો. અરે બર્થડે છે આજે એનો? વાહ ભાઈ, આનો બર્થડે છે આજે. ભાઈ, આ પહેલી ડિલિવરી આપવા આવ્યા છે અહીંયા દયાબેન ભાવેશભાઈ આ હીરમાં આવે છે. તો આ અમારા દયાબેનને પેલો ડબ્બો હું આપવા આવ્યો છું. બેન, જો વજન વાળો બહુ છે, કેમ કે આપણે તમારા રસોડા સુધી મૂકી જાઓ. અરે બેન, ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોજો, ધીમે ધીમે. ચાલ, જય માતાજી. આજે પાછા જેની ઘરે ડિલિવરી આપવા ગયા એના છોકરાનો બર્થડે હતો, એટલે હેપી બર્થડે બેટા. કેમ છો? જય માતાજી. તરુણ લઈ લે, ડબ્બો લેતો.
એક જ છે.
કેમ છો? મજામાં? સેકન્ડ ડિલિવરી આપવા આવ્યો છું ખાસ અમદાવાદની અંદર અને નો ડાઉટ સર્વિસિંગમાં થોડોક થોડોક પ્રોબ્લેમ થઈ રહ્યો છે, પણ આવનારા સમયમાં સુધારવાના પ્રયત્ન કરશું. નથી. જય દ્વારકા. ચાલો, thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ, ભરવાડોની ત્યાં આજે ડિલિવરી કરી અને આમ તો ભરવાડ જેનો હાથ પકડી લે એટલે એને પછી જીવનમાં કંઈ મૂંઝાવાનું રહેતું જ નથી. મજા, અરે અરે, મજામાં. જય માતાજી, જય માતાજી. મજામાં. નરોડામાં આપણે ડિલિવરી કરી છે, હજી આજે રાત સુધી કરવાના છે ડિલિવરી, એટલે જેટલી થાય એટલી ડિલિવરી કરશું આપણે. મજામાં?
ખજૂરભાઈ, તમારા વિડિયો બહુ જોયા મેં.
Thank you. શું નામ છે તારું? ભાઈ, મારા વિડીયો જોતા રહેજો, ઓકે?
ઓકે.
જય માતા, જય માતા. ચાલો, બાય બાય. હું પોતે અત્યારે માનું છું કે ખજૂરભાઈ સિંગતેલના જે ડબ્બા છે ઘર ઘર સુધી થોડાક લેટ પહોંચી રહ્યા છે, પણ નવું નવું છે એટલે થોડું પેશન્ટ રાખજો. સારું કામ કરવું છે અને તમને સારું તેલ ખવડાવવું છે એ ભાવના મારી પહેલી છે. એટલે બીજી એક આશા રાખું છું કે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈ સિંગતેલ જરૂરથી લાવજો અને ઓર્ડર કરવા માટે નીચે આપેલા નંબર છે, ફટાફટ કોન્ટેક્ટ કરીને ઓર્ડર આપી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.